જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. વૈષ્ણવ ખંડ માગશીક માસ મહાત્મય સંક્ષિપ્ત સ્કંદ પુરાણ. ભગવાનના પૂજનમાં ઘંટનાદ, ચંદન, પુષ્પ, તુલસી દળ, ધૂપ અને દીપનું મહાત્મય. શ્રી ભગવાન કહે છે, ઘંટ સર્વવાદોનું પ્રતિનિધિત્વ કરે છે, તે મને બહુ પ્રિય છે. મારી પૂજા સમયે ઘંટનાદ કરવાથી મનુષ્ય સો કોટી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. ઘંટનાદ સદા કરવા યોગ્ય છે. વિશેષ કરીને મારી પૂજા સમયે ઘંટનાદ અવશ્ય થવો જોઈએ. મૃદંગ અને શંખનો ધ્વનિ તથા પ્રણવના ઉચ્ચારણ સાથે કરવામાં આવેલી મારી પૂજા મનુષ્યને સદા મોક્ષપ્રદ છે. મારી પૂજા સમયે જે ઘંટનાદ કરે છે તેના સો જન્મના પાપ તત્કાળ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ ગરુડ પર લક્ષ્મી સાથે બેઠેલા શંખચક્ર, ગદા અને પદ્મધારી મુજ વિષ્ણુની પૂજા કરે છે તે મારા ધામને પ્રાપ્ત થાય છે. મારી સામે ગીત, કીર્તન અને નૃત્ય કરીને મનુષ્ય પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે. જે ગરુડના ચિહ્નવાળો ઘંટ હાથમાં લઈને ધૂપ, આરતી, સ્નાન, પૂજા અને વિલેપન સમયે મારી સમક્ષ પ્રતિદિન વગાડે છે તે દરેક ઉપચારોમાં વગાડવાથી સો સો ચાંદ્રયાણ વ્રતથી પ્રાપ્ત થનારા ફળને પ્રાપ્ત કરે છે. જે તુલસી કાષ્ઠનું ઘસેલું ચંદન મને અર્પણ કરે છે તેના સો જન્મના સમસ્ત પાતક હું ભસ્મ કરી દઉં છું. જે કળિયુગના માગશીશ માસમાં મને તુલસી કાષ્ઠનું ચંદન આપે છે તેઓ અવશ્ય કૃતાર્થ થઈ જાય છે. જે શંખમાં ચંદન પધરાવીને માગશર માસમાં મારા અંગોમાં લગાવે છે તે મને વિશેષ પ્રિય છે. જે માગશરમાં તુલસી દલ અને આમળાથી ભક્તિપૂર્વક મારી સેવા કરે છે તે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરે છે. બેલા, ચમેલી, જૂહી, મધવિલતા, કરેણ, વૈજયંતી, વિજયા, ચમેલી, કર્ણિકાર, કુરૈયા, ચંપક, ચાતક, કુંદન, કચૂર, મલ્લિકા, મોગરો, અશોક, તિલક વગેરે ફૂલ મારી પૂજા માટે ઉત્તમ છે. કેતકીના પાન અને પુષ્પ, ભૃંગરાજ, તુલસીદળ અને ફૂલ આ બધા મને શીઘ્ર પ્રસન્ન કરનારા છે. લાલ, નીલ અને શ્વેત કમલ માગશીશ માસમાં મને અત્યંત પ્રિય છે. મારી પૂજાને માટે તે જ ફૂલ ઉત્તમ માનવામાં આવ્યા છે જે સુંદર રંગવાળા હોવા ઉપરાંત સરસ અને સુગંધિત હોય. બીલીપત્ર, શમીપત્ર, ભૃંગરાજપત્ર અને આંબળાના પત્ર આ મારા પૂજન સાથે શુભ છે. વન અથવા પર્વતમાં ઉત્પન્ન થતા ફૂલ અને પત્ર જો તુરંતના તોડેલા હોય છિદ્રરહિત અને કીટાણુરહિત હોય તો તેમને પાણીથી ધોઈને તેના દ્વારા મારી પૂજા કરવી જોઈએ. બગીચામાં ખીલનારા ફૂલો દ્વારા પણ મારી પૂજા કરી શકાય છે. જે વૃક્ષોના ફૂલ મારી પૂજા માટે ઉત્તમ માનવામાં આવ્યા છે તેમના પાન પણ ઉત્તમ છે. ફૂલો અને પાંદડાના અભાવમાં તેમના ફળ પણ ચડાવી શકાય છે. આ ત્રણેય ફૂલ, ફળ, પાનથી માગશરમાં મારી પૂજા કરે છે તેમના પર પ્રસન્ન થઈને તેમને હું મારી ભક્તિ આપું છું. જે મનુષ્ય તુલસીની મંજરીઓથી મારી પૂજા કરે છે તે મોક્ષનો ભાગી થાય છે. જે તુલસી વાવીને તેના પાંદડાથી મારી પૂજા કરે છે તે મારા નિવાસસ્થાન શ્વેતદ્વીપમાં આનંદનો અનુભવ કરે છે. જે તુલસી દળથી દરરોજ મારી લક્ષ્મીપતિની પૂજા કરે છે તેના મહાપાતક પણ નષ્ટ થઈ જાય છે. પછી સામાન્ય પાપોની તો વાત જ ક્યાં છે? વાસી જળ અને વાસી પુષ્પ પૂજા માટે ન લેવા, પરંતુ તુલસી દળ અને ગંગાજળ વાસી થવા છતાં ત્યજવા યોગ્ય નથી. બીલીપત્ર, શમીપત્ર, ચમેલીપત્ર અને કમળ તથા કૌસ્તુભમણીથી પણ તુલસી દળ મને અધિક પ્રિય છે. જેના પાંદડા ખંડિત ન હોય અને જે મંજરી સાથે હોય તેવી તુલસી મને લક્ષ્મી જેવી જ પ્રિય છે. જેમ કૃષ્ણ અને શુક્લ બંને પક્ષોની એકાદશી મને પ્રિય છે, એ જ પ્રમાણે સામાન્ય અને કૃષ્ણ બંને પ્રકારની તુલસી મને પ્રિય છે. કૌસ્તુભ વગેરે અસંખ્ય રત્ન ત્યાં સુધી શ્રેષ્ઠ ગણાય છે જ્યાં સુધી શ્યામ તુલસીની શ્યામ મંજરી નથી મળતી. જે મારી પૂજા માટે માંગનારાને તુલસી દળ આપે છે તથા અન્ય ભક્તોની પણ તુલસી દળ અર્પણ કરે છે તે મારા અવિનાશી ધામને પ્રાપ્ત થઈ જાય છે. જે કાળા અગરુના ધૂપથી મારા મંદિરને સુવાસિત કરે છે તે વૈષ્ણવ નરક સમુદ્રમાંથી મુક્ત થઈ જાય છે. ગુગળમાં ભેંસનું ઘી અને સાકર મેળવીને જે મને ધૂપ આપે છે તેની અભિલાષાને હું અર્પણ કરું છું. અગરુનો ધૂપ દેહ અને ગેહ બંનેને પવિત્ર કરે છે. રાળનો ધૂપ યક્ષો અને રાક્ષસોનો નાશ કરે છે. ચમેલીનું ફૂલ, એલચી, ગુગળ, હરડે, કુટ, રાળ, ગોળ, શિલાજીત, વ્રજનખી નામના ગંધદ્રવ્ય આ બધાની સાથે ધૂપનો સંયોગ થવાથી આને દશાંગ ધૂપ કહે છે. જો મારા અત્યંત પ્રિય માગશીર્ષ માસમાં કોઈ મનુષ્ય દશાંગ ધૂપ આપે છે તો હું તેને અત્યંત દુર્લભ ભોગ, બળ, પુષ્ટિ, પત્ની, પુત્ર અને ભક્તિ આપું છું. અનેક વાટો દિવેટોવાળો ઘીથી પૂર્ણ દીવો પ્રગટાવીને જે મનુષ્ય મારી આરતી ઉતારે છે તે કોટી કલ્પો સુધી સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. જે માગસર માસમાં મારી આરતીના દર્શન કરે છે તે અંતમાં પરમપદને પ્રાપ્ત થાય છે. જે મારી આગળ ભક્તિપૂર્વક કપૂરની આરતી કરે છે તેનો મુજ અનંતમાં પ્રવેશ થઈ જાય છે. જો મંત્ર રહિત અને ક્રિયા રહિત મારું પૂજન કરવામાં આવ્યું હોય તો પણ મારી આરતી કરવાથી પરિપૂર્ણ થઈ જાય છે. જે માગશીર્ષ માસમાં કપૂરથી દીવો પ્રગટાવીને મને અર્પણ કરે છે તે અશ્વમેઘ યજ્ઞનું ફળ પામે છે અને પોતાના કુળનો ઉદ્ધાર કરી દે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ માગશી માસની મહાત્મ્યની કથા અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલી કથાનો ભાગ આગલા વિડીયોમાં કરીશું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ કૃષ્ણ. જો તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલી કથાઓનું રસપાન આવી રીતે મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.